બધા કહે ને કે રામાપીરની જોડે આપણે કંઈક માનતા માંગીએ તો રામાપીર જરૂર પૂરી કરે છે. તો એવી જ રીતે મેં રામાપીર જોડે એક માનતા માંગી લીધી કે રામાપીર, મારે અમારા ફેમિલી વિશે આખી માનતા તો હું તમને ના ના કહી શકું, હજી મેં કોઈને કીધી પણ નથી. તો માનતા મેં મોંઘી અને એ માનતાને હજુ મારે એક વર્ષ પણ નહીં થઈ અને માનતા મારી પૂરી થઈ ગઈ છે. એ માનતા મારા માટે એટલી કઠિન હતી ને મારા પરિવાર માટે પણ એ
ગાડી આવી ગયા. હું મામા માસુરા કાન લઈ ગયો.
એવું કરાય?
ભૂલી ગયા તમે મને.
હાલે ભૂલી ગયો જતા. ગુડ મોર્નિંગ મિત્રો, તો આજનો બ્લોગ આપણે સ્ટાર્ટ કરીએ છીએ. તો સ્વાગત છે તમારું બધાને એક આપણા નવા જબરજસ્ત બ્લોગમાં. અને અમે જઈ રહ્યા છીએ ગોપુભાઈને એમ અખંડ જ્યોત લઈ અને મહીસાગરથી રણુજા. તો આજે અમારા થઈ ગયા 3 દિવસ અને અમે છે ને નજીક હતા ને તો ટાઈમ જ નહોતો મળતો અને આપણે વિડીયો શૂટ કરવાનું ચાલુ નહોતું કર્યું, પણ બધાની કમેન્ટ આવતી કે હજુ ભાઈ તમે ફૂલ વિડીયો બનાવવાનું ચાલુ કરો. તો આજથી આપણે વિડીયો બનાવવાનું કન્ટિન્યુ ચાલુ કરી દેવાનું છે. તો કાલે નાઇટ અમે રોકાયા હતા મોડાસામાં, અહીંયા ગુજ્જુ 31 મેઘરજમાં જેમની શોપ છે એમના ઘરે રોકાયા હતા. અને જુઓ અત્યારે છે ને સવાર સવારમાં અમે તૈયાર થઈએ છીએ. જુઓ ગોપુભાઈ છે ને અત્યારે સામાન બધું પેક કરે છે. અને અહીંયા છે અખંડ જ્યોત, જુઓ અહીંયા અખંડ જ્યોત મૂકી છે અને નાસ્તો આવી ગયો છે. પહેલાં નાસ્તો કરી લઈએ મસ્ત. અને ડીજે પણ આવી ગયું છે નીચે, તો ફટાફટ ફ્રેશ થઈ અને નીચે જઈએ નાસ્તો.
બધા કહે ને કે રામાપીરની જોડે આપણે કંઈક માનતા માંગીએ તો રામાપીર જરૂર પૂરી કરે છે. તો એવી જ રીતે મેં રામાપીર જોડે એક માનતા માંગી લીધી કે રામાપીર, મારે અમારા ફેમિલી વિશે આખી માનતા તો હું તમને ના ના કહી શકું, હજી મેં કોઈને કીધી પણ નથી. તો માનતા મેં મોંઘી અને એ માનતાને હજુ મારે એક વર્ષ પણ નહીં થઈ અને માનતા મારી પૂરી થઈ ગઈ છે. એ માનતા મારા માટે એટલી કઠિન હતી ને મારા પરિવાર માટે પણ એ રામાપીર જોડે મેં માગીને પછી એકદમ આસાન થઈ ગઈ એમ. તો એ માનતા પૂરી કરવા બદલ હું ખુલ્લા પગે અને અખંડ જ્યોત મારા ઘરનો જે મઢ છે દીવાનો, ત્યાંથી લઈને રામાપીરના મઢ સુધી હું અખંડ જ્યોત ખુલ્લા પગે જઈ રહ્યો છું.
ખૂબ કઠિન વાત કહેવાય તમારી, કારણ કે તમે ખુલ્લા ખુલ્લા પગે તમે જઈ રહ્યા છો અને ખૂબ કઠિન મુશ્કેલ વાળી વાત છે. આવું સાહસ ક્યાંથી મળે?
બસ આ હિંમત મળે છે, આજે બધાનો સાથ આપે છે, બધા સપોર્ટ કરે છે. અખંડ જ્યોત લઈને જાઉં છું તો બધા અંદર હિંમત મળે છે. એ જોઈને મને બહુ હિંમત મળે છે અને બહુ આપણને અલગ ફેમિલી મળે છે, રામાપીરના ફેમિલી મળે છે. જ્યાં જુઓ ત્યાં રામાપીરના ઝંડા છે, ખૂબ સાહસ મળે છે.
જે પ્રકાર તમારું સ્વાગત થયું, ભવ્ય સ્વાગત થયું મોડાસામાં પણ જોયું, એ પણ પોતાના ઘરમાં રૂમમાંથી યાત્રા બહાર આવું કહી શકાય કે તમારા રૂપમાં ભગવાન રામદેવજીને લોકો જોઈ રહ્યા છે, તો ચલો આજે આજે ભગવાન આવી રહ્યા છે.
મતલબ મારું રૂપ તો નથી, પણ આજે અખંડ જ્યોત છે એ રૂપ મેં બાબા રામદેવ પીરજીનું છે.
અને હવે આગળની પણ જ્યોત નથી થઈ, હજુ તો શરૂઆત છે.
હા, હજુ તો શરૂઆત છે.
700 કિલોમીટર કાપવાના સુધી પણ જવાનું છે.
આજે અમારી યાત્રાના 6 દિવસ થઈ ગયા, હજુ બીજા 20 કિલોમીટર લાગશે.
તમારી યુટ્યુબ ચેનલ પર જણાવશો કે જોઈ રાખજો.
હા, મારી પણ યુટ્યુબ ચેનલ છે ગોપુ બ્લોગ, જેમાં હું ધાર્મિક જગ્યાની યાત્રા કરું છું. અને આના પહેલાં પણ હું 2 વાર સાયકલ લઈને અમરનાથ ગઈ આવ્યો છું. એના પહેલાં પણ હું સાયકલ લઈને અયોધ્યા ગયો છું અને એના પહેલાં બી હું ચાલતો દ્વારકા ગયો છું અને પાછો હું ચાલતા રામદેવરા જઈ રહ્યો છું અખંડ જ્યોત અને ખુલ્લા પગે સાથે.
એ પણ સાયકલ લઈને કેદારનાથ સુધી જઈ રહ્યા. તમારા અનુભવ કહેશો?
મારું નામ અરવિંદ છે. હું કાંકરેજ તાલુકાના દેવગામથી છું અને મેં પણ ગોપુભાઈની જેમ સાયકલ યાત્રા કરું છું. મેં ચાર ધામ સાયકલ યાત્રા કરી છે પણ ત્યાર પછી હું મહાકુંભ પણ ગયો છું અને આખા ગુજરાતમાં પણ સાયકલ યાત્રા કરી ચૂક્યો છું. અને હાલ લેહ લદાખ, જમ્મુ કાશ્મીર અને અમરનાથ પણ જઈને આવ્યો છું. અને ગોપુભાઈની માનતા હતી તો ગોપુભાઈ જવાના હતા, તો હું પણ ગોપુભાઈની સાથે જઈ રહ્યો છું અત્યારે રામદેવ પગપાળા, અને મારા આજે 3 દિવસ થઈ ગયા છે.
ચોક્કસથી જે પ્રકારે હવે બંને મિત્રો જઈ રહ્યા છે, ગોપુભાઈ ચપ્પલ વગર એટલે ખુલ્લા પગે જઈ રહ્યા છે અને આપ જોઈ શકો છો અખંડ જ્યોત સાથે એક એમની માનતા હતી, માનતા પૂરી થઈ. એક શ્રદ્ધાનો ભાવ છે અને એ શ્રદ્ધાના ભાવ સાથે તેમની જે અટકેલા કોઈ બી વ્યક્તિના કામ હોય, કારણ કે લાખો લોકો રામદેવરા પહોંચે છે રાજસ્થાનમાં અને કહેવાય કે રણુજાની જે ભૂમિ છે એ ભૂમિ ઉપર પગ મૂકવા માટે લોકો થનગનતા હોય છે, ત્યારે ખુલ્લા પગે અહીંથી ગુજરાતથી જવું એ બહુ ખૂબ મોટી વાત કહેવાય. અને બંને મિત્રોને ભગવાન રામદેવજી ખૂબ જ શક્તિ આપે એવી અમે પણ પ્રાર્થના કરીએ છીએ.
જય રામ. જય માતાજી મિત્રો, તો અત્યારે અમે જઈ રહ્યા છીએ મોડાસાથી હિંમતનગર સાઈડ. અને છે ને હવે એટલા બધા માણસો મળે છે ને, બહુ જ એટલે બહુ જ માણસો મળે છે. અને અમારી સાથે છે ને મોડાસા નીકળ્યા ને ત્યારનું અમારી સાથે ડીજે હતું, તો ડીજેમાં છે ને સોંગ વાગતું એટલે છે ને આપણે કોપીરાઇટ આવે એટલે ત્યાંના અમે છે ને વિડીયો જ નથી લીધા. અને હાલ અમે છીએ ખાસા બધા 6-7 કિલોમીટર આગળ આવી ગયા છીએ. અને જો અત્યારે છે ને ભાવિકભાઈની ગાડી આવી ગઈ છે. જુઓ, હેલો ભાવિક. અને ભાવિકભાઈ અને વિકાસજી બધા આખી ટીમ આવી ગઈ છે ભાવિકભાઈની. તો અત્યારે જસ્ટ જુઓ, અત્યારે અમે બધા આવી ગયા છીએ. હેલો બાબાજી.
હેલો, જય બાબારી, જય રામદેવ પીર. કેમ છો મિત્રો, બધા મજામાં કે? આજે અમે જોડાઈ ગયા છીએ ગોપુભાઈ સાથે, અજ્જુભાઈ આયા છે.
જો આપણા વિકાજી.
જય બાબારી.
કેમ છો વિકાભાઈ, મજામાં?
હા, મજામાં.
રણુજા સુધી હેડવાનું કે?
ના ના.
તો જેટલા સુધી.
સાચું બોલે, સાચું સાચું બોલે. થોડોક સપોર્ટ કરીએ છીએ કે.
બાકી મજા આવી ગઈ. મોડાસા ને હિંમતનગર એટલે કોઈ જોવું જ ના પડે, બાકી જબરજસ્ત મજા આવી ગઈ છે. તો ચલો ચાલે થોડાક, બાબાજીને બધા અમારી સાથે છે. તો મિત્રો આવી ગયા છીએ આપણે વિક્રમજીના ગામમાં. આ જુઓ, ચા પીવાની?
હું નહીં પીતો.
ચા નહીં પીતા વિક્રમજી.
જો બાબાજી ચા પીએ છે, આ પપ્પા ચા પીએ છે અને ગોપુભાઈ પણ ચા પીએ છે.
આમ મારો ચાર્જ જોઈએ છે.
જોવા
કાળું મેં આવે હે.
કાળું મેં આવે ને તો સારું રિઝલ્ટ આવે, ફોન લેવો પડે નહીં.
હા. હા, ઉપર નો લઈ લે.
આ આઈફોન તો કાળું મેં આવે હે ને.
રિયલમી ઉપર લઈ લે.
એવું કરીએ, તમે લઈ આલો ને. મિત્રો, જૂના વડવાસા પહોંચી ગયા છીએ અને ટ્રાફિક જોવો છો. જો આ છે ને બધું તૈયાર જ છે બધે છે ને. ટ્રાફિક એટલું છે ને બહુ જબરજસ્ત. અને અહીંયા આવી ગયા છે. હાલ થોડી વાર પહેલા ચા પીને આવ્યા.
ચાનું નામ કરી લીધું. પેલા એની પાલે હું પછી નાખી.
બહાર મૂકી દે, ચાલશે, મંદિર હા લેશે. ભાઈ
થોડાક આપણે કરી દઈએ ને તો વાયરલ થઈ જાય હે ને.
બોલ ભીખા, તું ચોખ્ખું હોય છે તો બોલે.
હું મામા મારા ઘેર કરી ગયો તો.
પણ એવું ચમ કર્યું તું તે અમારા હંગાત?
તઈ વગાડી આવી ગયા.
હા,
હું મામા મારા છોરા કાન લઈ ગયો.
એવું કરાય?
ભૂલી ગયા તમે મને.
હાલે ભૂલી ગયો છે તને અમે ખોળતા તો હાથમાં નહીં આવ્યો. બાકી પહેલા તો ચાલીને આવ્યા, થાકી ગયા હતા એટલે અત્યારે ફ્રેશ થઈ ગયા છે મસ્ત. અને જો ગોપુ ફેમિલી આવી. જય માતાજી મિત્રો. તો અત્યારે છે ને ભાવિકભાઈ ને વિકાજી ને બધા આવ્યા હતા, હાર્દિકભાઈ ને બધા. તો ઘણીવાર અમે બેઠા મસ્ત અને વિકાજી છે ને અમારે ખોવાઈ ગયા હતા તો મળી ગયા છે પાછા. અને અત્યારે છે ને અમે ત્યાં છીએ.
તો ગાઈસ, એક સાથે બે બે બ્લોગર મળ્યા છે.
તો જો અમારા ગોપુભાઈ, આ છે ભાવિકભાઈના પપ્પા.
આમના નાના ભાઈ કઈ
જય માતાજી.
જય માતાજી. બાકી જો આ બધા મિત્રો આવ્યા છે અને અમારા વિકાભાઈ, જો વિકાભાઈ.
કઈ ગયા, કઈ ગયા?
જય માતાજી.
જય માતાજી. અમે ખો વાતા નહીં પાછા.
એ તો મામા મારા છોરા કાના તઈ મો.
અમારે હેલો બાઇકની ઓરિજિનલ ચેનલ છે ને જે અમારી, એમાં ઓરિજિનલ જો વસ્તુ કરો આવી રહી અમારા ભાઈ જોડે પ્યોર સોનું.
પ્યોર સોનું છે, 24 કેરેટ હોનું છે.
હા
અમને આલુ પડે ભાડે અડધું.
હા, આ 24 કેરેટનું સોનું છે તો જ
ઓકે,
તઈ જઈને તઈ જઈને આવે કે મારા ઘેર આવજે ચોક્કસ.
ચમકે. હા
ચોક્કસ મહિનો રૂ એમ આવ્યું બસ.
હા, ચોક્કસ.
બે ભાઈઓ આવજે.
બે તો આવ્યું બસ, પણ તમારે મહીસાગરમાં આવવું પડે પાછું.
હા હા, આગળ જઈ કે આવ્યું.
હા,
બાકી અમારે ભાવાજી, શું કેવું ભાવાજી, મજા આવી ને?
હા.
એક મસ્ત ગીત ગોને યાર, થોડું ગમે તો ગઈ નાખો, ગમે
હું
રણુજ મનડો
ગઈ નાખો તો
રણુજે મન રામો રોમા પીર.
અમાત કઈ ગાવાનું
આમ જોરથી બધા હોબળી જો એમ.
બધા હોભળી એમ યાર, બ્લોગ ચાલુ છે આપણા ભાવા ભાઈને તો ગાવું જ પડે એમ.
પેલા
ગમ.
પેલા મોય વાળા બહાર આવી ને એટલા જોરમાં ભાવા.
હા,
રણુજે મનડા મોય રામા પીર.
Go ahead, 1, 2, 3, start.
મુલાર એકદમ.
રણુ જે મન રામોય રોમા પીર,
મોય રામાપીર રણુજે
રણુજે
જે મન રામોય એ પાઘડે માં મન રામ.
મનડ મોય. અલ્યા હાથ પાગલ છો આવ્યો. હાલ પછી આપણે બાપજી દાદા નો યાદ કરી લીધા.
ચલો અજ્જુભાઈ, રજા લઈએ હું બાકી.
હા, ચલો મળીએ શાંતિથી.
રબારી જય રામ.
આવો કોઈક દિવસ અમારા મહીસાગરમાં. હાર્દિકભાઈ ક્યાં જા? હાર્દિકભાઈ ને
હાર્દિક ગાડી પહોંચે.
હાર્દિકભાઈ ગાડી વાળી.
એ ભીખાજી, હાર્દિકભાઈ ચો ખોવાઈ જાય?
ગાડીમાં છે. એ ગાડીમાં.
ખોઈ જાય એમ ને?
હા,
એ ના, થોડું થોડું એમનો ટાવર પકડાય છે.
તને ઊંઘ નહીં હતી? હોસ્પોટ નતું પકડતું નહીં વાટી ટાઢવા હે ભીખાજી?
ઠંડી હે ની ટોપી વધુ નહીં.
ઠંડી ટોપી આલીને જવી હે? ટોપી આલીને જવી?
એ તો કાકાની ટોપી હે.
અરે કાકા નહીં હતા હું આપણે કાકા
એ માકન તો આવી ગઈ બીજી
હા કાકા,
એ
લે
એ.
કાકાની આપણે લઈ લઈએ ટોપી.
ચલો.
સારું ચલો, શાંતિથી ફોન બંધ કરજો, ખબર લેજો મારી, અને આવી જ રીતે ભાઈ ભાઈ જોડે સપોર્ટ કરતા રહો.
હા ચોક્કસ.
હા,
અને કોક દાડો અમારા મહીસાગરમાં આવો.
તો કમ્પ્લીટ કરી બધું જોડે કમ્પ્લીટ બધું તમારા પર હે ને,
આઈશું.
હા હવે તો
તમારા પપ્પા પર ને એટલે
સારું ભાઈ ભાઈ, અમારા વિકાભાઈની ખૂબ પ્રગતિ કરાવો અને અમારા મહીસાગરમાં લઈને આવો પછી.
બોલાવ ગોભાઈ,
તમારા જોડે એટલે તમારે રાખવું પડે ધ્યાન.
વ્યસન મુક્તિ.
ભાઈ બોલાવ.
ચલો ભાઈ ભાઈ
હા ચલો, આવજો,
બી ના જવા દેવાય એમ.
મળે, Bye bye.
બાય બાય.
હા, તો હું આવું જોડી જાઉં પાછું જગ્યાએ હું જોડી જતો બધો.
ચલો મળે.
મતલબ અમારા જોડે મૂકે પણ
ઓકે ચલો, સપોર્ટ કરતા રહેજો બધા.
ના, આ તો અમારી આપણું સાબરકાંઠામાં કોઈ પણ જગ્યા આપણી
ચલો
કામકાજ યાદ કરજો.
આ કોઈ જગ્યા રહી જાય ને તો લોકો જઈને લેવા.
ચોક્કસ ચોક્કસ. નંબર છે તમારો વિકાનો એકલો નંબર
અમે તો ફોન લગાવજો, આવી
હા,
નંબર જ થી પર પણ નંબર જ થી તો.
જઈશું અમે. હા ભાઈ ને
અરે પણ તને લગાવવાનો મારતો
ફોન ઉપાડજે પાછો.
મારા નંબર જ નહીં.
ફોન જ નહીં. હારું ચલો વિકાજી, bye bye.
હા, Bye bye, tata, see you.
હા, ચાલો.
હારું ચલો કાકા, મળીશું.
હા, જય રામ આપે.
જય રામ ભાઈ.